હવે સાંભળશો જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે સંજીવ મહેતા. જાન્યુઆરી માસનો ઉત્તરાર્ધ જૂનાગઢમાં રામભક્તિ અને રાષ્ટ્રભક્તિના સંગમ વચ્ચે ઉજવવામાં આવ્યો હતો. મકર સંક્રાંતિએ પતંગ ઉડાડી દાન પુણ્યનો મહિમા ઉજાગર કરીને જૂનાગઢવાસીઓએ ભગવાન શ્રી રામચંદ્રજીની આરાધના શરૂ કરી હતી. સળંગ ત્રણ દિવસ સુધી ઠેર ઠેર સુશોભન તેમજ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં જૂનાગઢવાસીઓ લીન બન્યા હતા. ભવ્ય શોભાયાત્રા, રામજીના મંદિરે મહાઆરતી, અન્નકૂટ દર્શન, ઘરમાં રંગોળી, દીપમાળા અને શણગાર વચ્ચે લોકો અયોધ્યામાં ભગવાન શ્રીરામના નિજ ગૃહ પ્રવેશના અવસરે ભાવવિભોર બન્યા હતા. તો આઝાદ ભારતના પંચોતેરમાં ગણતંત્ર દિનની રાજ્યકક્ષાની ઉજવણીમાં જૂનાગઢ દેશભક્તિના રંગે રંગાયું હતું. મેઘાણી વંદના અંતર્ગત કસુંબલ ડાયરો, ગુજરાત પોલીસ દ્વારા મશાલ પીટી, અશ્વ શો, ડોગ શો અને પોલીસ જવાનોના વિવિધ બાઇક કરતબો વચ્ચે પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ સોરઠધરા સોહામણી શીર્ષક અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. જૂનાગઢના ઇતિહાસને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં બસો પચાસથી વધુ કલાકારોએ અભિનયના ઓજસ પાથર્યા હતા. આ પૂર્વે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલે જૂનાગઢના નાગરિકો સાથે સંવાદ સાધી પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી હતી. રાજ્યનો મુખ્ય ધ્વજવંદન કાર્યક્રમ છવ્વીસમી જાન્યુઆરીએ સવારે નવ કલાકે રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. બેન્ડની સુરાવલી સાથે જ્યારે રાષ્ટ્રગીતનું ગાન થયું ત્યારે વાયુસેનાના બે હેલિકોપ્ટર દ્વારા રાષ્ટ્રધ્વજ ઉપર પુષ્પવૃષ્ટિ કરીને ત્રિરંગાને સન્માન આપવામાં આવ્યું હતું. તો ધ્વજવંદન સમારંભ બાદ રાજ્યપાલે મુખ્યમંત્રીની સાથે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પચીસ પ્લાન્ટોનમાં હાજર આઠસો સિત્તેર પોલીસ જવાને રાજ્યપાલને સલામી આપી હતી. પરેડ નેતૃત્વ કરતા મહિલા કમાન્ડરોએ નારી શક્તિનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ રાસ મંડળી અને શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત આધારિત નૃત્ય રજૂ કર્યા હતા. આમ દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જૂનાગઢવાસીઓએ ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી પૂર્ણ કરી હતી. નવા વર્ષના પ્રારંભે જૂનાગઢમાં ગિરનાર પર્વત ખાતે આડત્રીસમી રાજ્યસ્તરની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. અંબાજી શિખર સુધીના પાંચ હજાર પાંચસો પગથિયાની સ્પર્ધાના સિનિયર વિભાગમાં પરમાર લાલાભાઈએ એક કલાક ચૌદ સેકન્ડમાં સ્પર્ધા પૂરી કરી પ્રથમ સ્થાન હાંસલ કર્યું હતું, જ્યારે જુનિયર વિભાગમાં ભાલિયા સંજયે એક કલાક પાંચ મિનિટમાં લક્ષ્યાંક હાંસલ કર્યો હતો. બહેનો માટેની માડી પરબ શિખર સુધીની સ્પર્ધામાં જાડા રિંકલે આડત્રીસ મિનિટ સત્યાવીસ સેકન્ડમાં સ્પર્ધા પૂરી કરી ચેમ્પિયનશીપ મેળવી હતી. તો જુનિયર વિભાગમાં ગજેરા જસુબેને ઓગણચાલીસ મિનિટ પચીસ સેકન્ડમાં સ્પર્ધા પૂરી કરી હતી.
આ જ દિવસોમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ઓગણીસમા પદવીદાન સમારંભમાં ખાસ ઉપસ્થિત રહેલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ચોસઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરીને પ્રાકૃતિક ખેતી ઉપર આજનો વિદ્યાર્થી ભાર મૂકે તેવી શીખ આપી હતી. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની સરદાર પટેલ સભાગૃહમાં યોજાયેલ પદવીદાન સમારોહમાં કુલ છસો અઠ્યાવીસ સ્નાતક અને અનુસ્નાતક વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. પ્રાસંગિક પ્રવચનમાં રાજ્યપાલશ્રીએ વર્તમાન ગ્લોબલ વોર્મિંગમાંથી આપણને પ્રાકૃતિક ખેતી જ બચાવી શકે છે તેમ જણાવીને પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતીમાંથી થતા ફાયદા અંગે વિદ્યાર્થીઓને અવગત કર્યા હતા. રાજ્યમાં નવ લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી હોવાનું જણાવી રાજ્યપાલશ્રી નવા નવા સંશોધનોનો આવિષ્કાર કરવા કૃષિ છાત્રોને શીખ આપી હતી. આગામી પરીક્ષાઓને ધ્યાને લઈ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા કરી હતી, જેમાં જૂનાગઢ ગુરુકુળ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે હાજરી આપી હતી. રાજ્યપાલે ગુરુકુળના સંતોની હાજરીમાં નવનિર્મિત વિદ્યાભવનનો શિલાન્યાસ પણ કર્યો હતો. આપ સાંભળી રહ્યા હતા જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા સંજીવ મહેતા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.